જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે દેશી ચોરાના બીજ છે, પાકેલા ઝાડમાં આપણા થયા હતા તે તેના બી કાઢી લીધા છે અને સાથે નાખીશું રીંગણું, બટેટું અને ટામેટાનું શાક બનાવીશું. તો સૌથી પહેલાં તો આપણે રીંગણને મોરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રીંગણા અને બટેટા સુધારી લીધા છે અને અહીંયા ટામેટાં મરચાં છે અને આ ચોરાના બીજ છે અને મીઠો લીમડો છે. તો હવે આપણે કરીશું વઘાર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગેસ ઉપર તેલ મૂકી દીધું છે તપવા અને હવે આપણે નાખીશું રાઈ, જીરું, મરી, લવિંગ, તજ, બાદિયું. તો નાખી દઈશું આપણે અને ઢાંકી દઈશું. રાઈ, જીરું કકડી જાય એટલે આપણે હિંગ નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી જાય છે, હિંગ નાખીશું અને હવે કરી પત્તા અને ચોરાના બીજ છે નાખીશું, જેથી કરીને ચોરાના બીજ છે ને સરસ ફૂટી જાય. જો કાચા રહે તો પેટમાં દુખે, એટલે જરાક તેલમાં આપણે તેને સાંતળી લેવાથી જલ્દી પોચા પડી જાય છે. બસ એકાદ મિનિટ જ, બહુ જરૂર નથી તેલમાં. તેલમાં તો જલ્દી સતળી જાય છે. તો જુઓ, બી બરાબર સતળાઈ ગયા છે. હવે આ ફૂટવા માંડ્યા છે. હવે આપણે નાખીશું રીંગણ અને બટેટા. આવી રીતે ચોરાના બીજો તેલમાં સાંતળી લે તો ક્યારેય પેટમાં ગેસ કે વાયુ ન કરે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જરૂર પ્રમાણે નમક નાખીશું.
તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. નમક નાખવાથી રીંગણ ને બટેટા અને છે તેમાં સ્વાદ પણ સરસ મીઠાનો ઉતરી જાય અને મીઠું નાખવાથી બટેટા ગળી પણ જલ્દી જાય. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે સારી રીતે તેને હલાવી લીધું છે અને હવે આપણે ઢાંકી દઈશું થોડી વાર માટે. થોડી થોડી વારે વચમાં ચેક કરતા રહીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે વળી વચમાં હલાવી લઈશું અને રીંગણ બટેટા અને સરસ રીતે સીજી ગયા છે તેલમાં. તો હવે આપણે નાખીશું ટામેટાં, મરચાં અને આદુ લસણની પેસ્ટ છે, તો તે આપણે નાખી દઈશું. અને બે ચમચી પાણી નાખીશું, જેથી કરીને શાક છે એ તળિયામાં ચોટે નહીં. અને પાછી આપણે થાળી છે એ મૂકી દઈશું. અને આપણે બાજુમાં બાજરીના રોટલા બનાવવા છે આજે, તો રોટલા બનાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે ગેસ ઉપર તાવડી મૂકી દીધી છે તપવા અને હવે આપણે લોટને મસળી લેશું. જોઈ લઈએ તાવડી તપી ગઈ છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તાવડી બરાબર તપી ગઈ છે. તો હવે આપણે રોટલાને બનાવી લેશું. આવી રીતે હથેળીમાં પાણી લગાડી અને આવી રીતે આપણે ગોલ ગોલ શેપ દેશું. ત્યારબાદ હથેળીથી હળવા હાથે ટીપી લેશું. ત્યારબાદ અહીંયા જો ફ્રેન્ડ્સ, અહીંયા કોરમાં પાણી લગાડવાથી કોર છે ને જરાય પણ ફાટશે નહીં, કારણ કે રોટલો મોટો કરતા જઈશું એટલે કોર પણ પાતળી બનતી જશે. તો જો આવી રીતે બનાવવાનો. હવે તેને હથેળીથી ટીપી લેશું. આપણે એકદમ પતલા રોટલા બનાવી, બહુ જાડા રોટલા બનાવે તો કાચું રહી જાય. એટલે પતલો અને મોટો રોટલો તાવડી જેટલો જ બનાવીશું ફ્રેન્ડ્સ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો રોટલો ટીપાઈ ગયો છે, એવડો મોટો છે. હવે આપણે તાવડીમાં નાખી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા બાજુમાં શાકને જોઈ લેશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા ટામેટાં પણ સરસ સીજી ગયા છે. મસ્ત આદુ લસણની પેસ્ટની સુગંધ આવે છે મસ્ત. તો હજી આવી રીતે સીજવા દઈશું, ત્યારબાદ આપણે મસાલા નાખીશું. ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે બાજુમાં રોટલાને ઉથલાવી લઈશું. ત્યારબાદ હવે કરશું બીજા રોટલાની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રોટલાને જોઈ લેશું બાજુમાં. તો જો કેવો સરસ પાકી ગયો છે. હવે તેને ઉથલાવી લેશું અને બીજો રોટલો બાજુમાં આપણે બનાવી લેશું. એક સાઈડ પાકે ત્યાં સુધી આપણો બીજો રોટલો બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. તો આવી રીતે ટીપી લેશું ફ્રેન્ડ્સ રોટલાને આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો બાજુમાં રોટલો બની ગયો છે મસ્ત, એકદમ ફૂલેલો. તો મસ્ત ફૂલેલો બન્યો છે. તો આપણે બીજો રોટલા પણ ટીપી લેશું આવી રીતે. તો જો ફ્રેન્ડ્સ, આ પણ રોટલો આપણો ટીપાઈ ગયો છે. હવે આપણે નાખીશું તાવડી ઉપર.
ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા બાજુમાં શાકને જોઈ લેશું. તો હવે આપણે આમાં મસાલા નાખી દઈશું. હળદર, જરૂર પ્રમાણે હળદર નાખીશું, લાલ મરચું, ધાણા જીરું પાવડર. હવે બધા મસાલા નાખી દીધા છે અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, બાજુમાં અહીંયા પહેલે રોટલાને ઉથલાવી લેશું. એક સાઈડ જો વધારે પાકી જશે તો રોટલો તળી જાય, ફાટી જવાની બીક રહે. પાકેલા પડમાં ખાસ ધ્યાન રાખવું પડે, પાછું જ ઉથલાવવું પડે ફ્રેન્ડ્સ. અને હવે જો મસ્ત અહીંયા કને મસાલા મિક્સ થઈ ગયા છે. જો મસાલા નાખતા જ શાકનો કલર એટલો મસ્ત આવી ગયો ને ફ્રેન્ડ્સ. આ શાક તો મારા ઘરમાં બહુ ફેવરેટ છે બધા. જો હવે આપણે આ થાળીવાળું ગરમ પાણી છે એ આપણે નાખી દઈશું. ગરમ પાણી નાખવાથી શાકનો ટેસ્ટ સરસ આવે, ઠંડા પાણીથી જરાક લો થઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, આપણે રસાવાળું શાક બનાવવાનું છે ને સાથે છે ગરમા ગરમ બાજરીના રોટલા. જો હવે આપણે તેને હજી થોડી વાર માટે ચડવા દેશું અને આપણે અહીંયા ઢાંકી દેશું અને થોડું હજી પાણી ઉપરથી નાખી દેશું, જેથી કરીને આપણો રસો બળે નહીં. તો જો ફ્રેન્ડ્સ, આપણો એક બાજરીનો રોટલો બની છે બની ગયો છે. તેને આપણે આવી રીતના ચાકુથી કાપી અને ઘી લગાવી લેશું. તો જો કેટલો આરામથી પડ ઉતરી ગયો એનો. અને બાજુમાં શાક પણ જોઈ લેશું. તો સરસ પાકી ગયો છે આ બાજુ. હવે આ સાઈડ પકાવી લેશું અને આપણે રોટલાને ઘી લગાવી લેશું.
રોટલા ઉપર ઘી લગાડવાથી રોટલો ટેસ્ટી લાગે છે. ગરમા ગરમ રોટલા અને ગરમા ગરમ શાક સાથે, એ પણ ચોરાના બીજનું શાક, ચોરાના બીજ, રીંગણ, બટેટા અને ટામેટાનું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ રોટલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ ફૂલેલો ફૂલેલો. તો જો ફ્રેન્ડ્સ, છે ને એકદમ બઢિયા. તો આમાં પણ આપણે ઘી લગાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો કેટલું મસ્ત શાક બની ગયું છે. અને અહીંયા છે આપણા બાજરીના રોટલા તૈયાર ઘીવાળા. તો જો ફ્રેન્ડ્સ, તો ઢાંકી દેશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી મારી રસોઈની રેસીપી? તો આશા કરું છું કે તમને મારો વીડિયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ બધાને.